ભારતની જાણીતી બિસ્કિટ ફેક્ટરી બ્રિટાનિયાના કર્મચારીઓ પોતાની માંગણીઓને લઈ કંપની ગેટ બહાર હડતાળ ઉપર ઉતર્યા છે. કંપની દ્વારા ઓરમાયું વર્તન કરવામાં આવતું હોવાના આક્ષેપ સાથે કર્મચારીઓએ કંપની ગેટ બહાર ધરણા કર્યા છે. નારાજ કામદારોનો આક્ષેપ છે કે બ્રિટાનિયાના અન્ય યુનિટની સરખામણીમાં તેમને ઓછો પગાર મળી રહ્યો છે. કામદારો અને મેનેજમેન્ટ વચ્ચેની તકરારમાં કંપની સત્તાધીશોએ કરેલા પ્રયત્ન સફળ ન રહેતા સતત બે દિવસથી કામદારો નારાજગી સાથે ગેટ બહાર બેઠા છે. કંપનીના કામદારોએ તેમની માંગણી ન સંતોષાઈ તો અમરણાંત ઉપવાસની પણ ચીમકી આપી છે. મામલે કંપની તરફથી કોઈ સત્તાવાર નિવેદન સામે આવ્યો નથી, તો હડતાળના કારણે બિસ્કિટ ઉત્પાદનનું કોઈ અસર પહોંચી છે કે કેમ તે માહિતી સામે આવી નથી.
મુકેશ પરમાર છે. હું છેલ્લા દસ વર્ષથી બ્રિટાનિયા સંસ્થામાં ફરજ નિભાવું છું, પણ અત્યાર સુધી અમારો સેલેરી બાર હજાર પાંચસો જ છે. તો આજે મારે મેનેજમેન્ટને એ વસ્તુ કહેવી છે કે અમે દસ વર્ષથી એક લાઇનની છ લાઇન કરી, તો પણ આજે અમારો સેલેરી બાર હજાર કેમ? બીજી સંસ્થાઓની અંદર, બ્રિટાનિયા કંપનીની અંદર બીજી જે બ્રાન્ચ છે ત્યાં આગળ સેલેરી સારામાં સારો છે, ત્રીસ હજારથી પાંત્રીસ હજાર છે. તો બ્રિટાનિયા એક ઝાડ છે અને અમે એની ડાળીઓ છે, તો આજે એક ડાળીમાં આટલો સેલેરી કેમ છે? તો બસ અમારી એ જ માંગ છે કે જલ્દીથી જલ્દી અમને અમારી માંગ પૂરી કરે અને અમને સત્તર હજાર સેલેરી વધારીને આપે. બસ.
મારું નામ ચૌધરી શાંતિલાલ રમેશભાઈ છે. હું છેલ્લા અગિયાર વર્ષથી બ્રિટાનિયા કંપનીમાં નોકરી કરું છું. શરૂઆતમાં જ્યારે જોઈનિંગ કર્યું હતું ત્યારે અમારો પગાર આઠ હજાર હતો અને આજે નોકરીના બાર વર્ષ થઈ ગયા છે, છતાં પણ અમારો પગાર બાર વર્ષ છે. તો અમારા બધા કામદારોની માંગ છે કે અમારો પગાર અમારા જ બ્રિટાનિયાના જે કોઈ બીજા યુનિટો છે એ યુનિટોમાં હાલની તારીખોમાં પચીસથી ત્રીસ હજાર સેલેરી છે, તો બીજી બ્રિટાનિયામાં જે સેલેરી છે એ સેલેરી અમને પણ મળવી જોઈએ. ત્યાંના કામદારો પણ બિસ્કિટ જ બનાવે છે અને અમે પણ બિસ્કિટ જ બનાવીએ છીએ. ત્યાં બી બ્રિટાનિયા જ છે, અહીંયા પણ બ્રિટાનિયા જ છે, તો અમારી વચ્ચે મતભેદ કેમ?
બીજી તરફ બ્રિટાનિયા કંપનીના કામદારોને અન્યાયમાં ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલ પડખે આવી મૂળ પગાર અને ભથ્થામાં વધારાની માંગ સાથે રજૂઆત કરાઈ હતી.
કે આજે ભરૂચ જીઆઈડીસી જિલ્લાની જે જીઆઈડીસી આવેલી છે, તમામ જે સ્થાનિક લોકો છે એ લોકોનું શોષણ આ કંપનીઓ દ્વારા કરવામાં આવે છે. આ કોઈ પણ હાલતમાં અમે લોકો સહન નહીં કરીએ. અને આ લોકોનું જે સામાન્ય માગણી છે કે અમારો આજે ચૌદ વર્ષથી કંપનીને અમે અમારી ઈમાનદારીપૂર્વક અમે જ્યારે કામ કરીએ છીએ, અમે એમને પ્રોફિટ કરીને આપીએ છીએ, ત્યારે અમારો પગારની અંદર વધારો થવો જોઈએ. આજે એ લોકોનો વીસ હજાર રૂપિયાનો જે વધારો એ લોકોએ કીધો હતો, ત્યાર પછી એ લોકોએ છેલ્લો પગાર એ લોકોએ સત્તર હજાર રૂપિયા વધારવાની વાત કરી છે, પરંતુ કંપની દ્વારા, મેનેજમેન્ટ દ્વારા કોઈ પણ પ્રકારની વાતચીત કરી અને નિરાકરણ લાવવા માટે એ લોકો તૈયાર નથી. જેથી લેબર કમિશનર સાહેબને આજે મુલાકાત કરી, લેબર કમિશનર સાહેબને પણ આની રજૂઆત કરી છે. આગળ પણ જ્યાં સુધી આનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આ ધારણા યથાવત રહેશે.